પોરબંદરના સાંદીપની વિદ્યાનિકેતનમાં પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના શ્રી મુખેથી વિષ્ણુ સહસ્ત્ર નામની પ્રવચનમાળા યોજાઈ હતી, જેમાં 7 દિવસ સુધી યોજાયેલી આ પ્રવચનમાળાનું સમાપન થયું છે. શ્રી હરિમંદિરના સાંદીપનીના સભાગૃહમાં પૂજ્ય ભાઈશ્રીએ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોત ઉપર રચિત શંકર ભાષ્ય અને અન્ય શાસ્ત્રીય ગ્રંથોના આધારે શ્રી હરિભગવાનના સહસ્ત્ર નામ વ્યાખ્યાન યોજાયું હતું, જેમાં ભગવાન વિષ્ણુના 756 નામોની વ્યાખ્યા કરવામાં આવી હતી. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોતની છઠ્ઠી પ્રવચનમાળાના મનોરથી તરીકે સાંદીપનીના ટ્રસ્ટી તેમજ પૂરા ભાવથી સમર્પિત સેવક બજરંગલાલ તાપડિયાજી દ્વારા સેવા આપવામાં આવી હતી અને આ સિવાય અનેક દૈનિક યજમાનોએ પણ સેવા આપી હતી. પૂજ્ય ભાઈશ્રીએ શ્રી બજરંગલાલ તાપડિયા પરિવાર અને સૌ દૈનિક યજમાનોને આશીર્વાદ આપ્યા હતા. તો આ વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોત પ્રવચનનો પ્રત્યક્ષ રૂપે અનેક શ્રોતાઓએ લાભ લીધો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.